દશેરા અને દિવાળી પહેલા રાજકોટમાં આરોગ્ય વિભાગ સક્રિય થયું છે. મીઠાઈ અને ફરસાણના અલગ-અલગ 32 જેટલા નમૂના લેવામાં આવ્યા. લૂઝ સાટા, બરફી, કાજુ કતરી, ગાંઠિયા, જલેબી સહિતના નમૂના લેવામાં આવ્યા છે. સીતારામ, વિજય પટેલ આઈસ્ક્રીમ, બાલાજી ફરસાણમાંથી નમૂના લેવામાં આવ્યા છે. તો જય સિયારામ ફરસાણ, રાધેકૃષ્ણ ફરસાણના વેપારીઓના ત્યાંથી પણ નમૂના લેવામાં આવ્યા છે. તો એક તરફ તહેવારની સિઝન અત્યારે ચાલી રહી છે, બીજી તરફ આરોગ્ય વિભાગ રહી રહીને જાગ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે ફોનલાઈન પર છે. પરાક્રમસિંહ, જે રીતે આવતીકાલે દશેરા અને દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે રહી રહીને મોડે મોડે ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ હવે જાગ્યું હોય તેવું ક્યાંક લાગી રહ્યું છે.
ચોક્કસથી આરોગ્ય વિભાગે થોડા વહેલા નમૂના લેવાની જરૂર હતી અને આ નમૂના છે દશેરા પૂર્ણ થયા બાદ નમૂનાનું જે પરિણામ છે તે દશેરા પૂરા થયા બાદ આવતું હોય છે. રાજકોટની અંદર લેબોરેટરી જે બજેટમાં જોગવાઈ હતી, હજી સુધી લેબોરેટરી કોઈને કોઈ કારણસર બની શકી નથી, જેના કારણે પરીક્ષણ અર્થે નમૂના જે વડોદરા સહિતની જે લેબોરેટરીઓ છે ત્યાં મોકલવા પડતા હોય. આવતીકાલે દશેરા છે, અંદાજિત 1 કરોડના ગાંઠિયા રાજકોટના લોકો જે છે તે ખાઈ જશે અને બળેલા તેલનો પણ મોટા પ્રમાણમાં ઉપયોગ થશે. સાથે સાથે જે અખાદ્ય ચીજો છે, વાસી ચીજો છે તેનો પણ જે ગાંઠિયા, જલેબી કે સાટા બનાવવામાં સૌથી વધારે દશેરામાં સાટા જલેબીનું વેચાણ પણ થતું હોય છે. ફાફડાનું પણ અંદાજિત 1 કરોડ કરતા વધારે રૂપિયાના ફાફડાનું વેચાણ થતું હોય છે. ત્યારે જે આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ 32 જે ધંધાર્થીઓ છે તેમને ત્યાંથી નમૂના લેવામાં આવ્યા છે. જે નવાઈની વાત એ છે કે નમૂના પરીક્ષણ અર્થે મોકલવામાં આવશે. નમૂના 15 કે 20 દિવસ બાદ આવતા હોય છે. ત્યાં દશેરા કે અન્ય પર્વ પૂર્ણ થયા બાદ તેના નમૂના જે પરીક્ષણમાંથી આવતા હોય છે. ત્યારે Rajkot મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા જલ્દીથી રાજકોટની અંદર જે અલગ અલગ લેબોરેટરીઓ છે, લેબોરેટરી શરૂ થાય તે માટેના પ્રયાસો કરવાની જરૂરિયાત છે. અખાદ્ય ચીજો લોકો ન ખરીદે, કેમ કે આવતીકાલે દશેરાના પર્વમાં મોટા પ્રમાણમાં મીઠાઈનું વેચાણ પણ થવાનું છે. અલગ અલગ માંડવાઓ પણ નાખવામાં આવ્યા છે, ત્યાં પણ આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવું જોઈએ. જી.
ચોક્કસથી પરાક્રમસિંહ, માહિતી બદલ આભાર.